Director of prosecution Gandhinagar અને ગીર સોમનાથ જિલ્લા સરકારી વકીલશ્રીની કચેરી દ્વારા આજે પંચોતેરમાં બંધારણ દિવસની ઉજવણી વેરાવળની ક્રિસ્ટલ સ્કૂલ ખાતે કરવામાં આવી હતી. બંધારણ દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં બંધારણના આમુખનું સૌએ વાંચન કર્યું હતું. કાયદાના તજજ્ઞો દ્વારા બંધારણ અને તેના સિદ્ધાંતો, નાગરિકના મૂળભૂત અધિકારીઓ અને ફરજ અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પીએસ ગઢવીએ ભારતના બંધારણના પાયાના સિદ્ધાંતોને સ્તંભ ટકાવી રાખવા તેમજ સમાજ ઘડતર માટે બંધારણની જરૂરિયાત વિશે વિસ્તૃત સમજ આપી હતી. તેમણે વાણી સ્વતંત્રતા સહિતના મૌલિક અધિકારો વિશે પણ વાત કરી હતી. વેરાવળની ક્રિસ્ટલ સ્કૂલ ખાતે યોજાયેલ બંધારણ દિવસની ઉજવણીના અવસરે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ શ્રી સુકાંત કુમાર સેનાપતિએ અધ્યક્ષીય સંબોધન કરતા જણાવ્યું હતું કે બંધારણના ઘડવૈયા શ્રી ડોક્ટર બી આર આંબેડકર અને તે સમયના કાનૂનવિદોએ અનેક દેશના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી મોટું અને લેખિત બંધારણ બનાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે ઉત્કૃષ્ટ એવું આ બંધારણ દેશના તમામ નાગરિકોને સમાન અધિકાર આપે છે. દેશના નાગરિકો વચ્ચે સમાનતા, બંધુતા જળવાઈ રહે તેની સાથે ભારતીય સંસ્કૃતિ પણ આગળ વધતી રહે તેનો ખ્યાલ તેમાં રાખવામાં આવ્યો છે. આ અવસરે સ્પીપા એન્ડ પીટીએસના વ્યાખ્યાતાના શ્રી ડોક્ટર કે જે વૈષ્ણવ, શ્રી કે એમ કોટક, શ્રી ડિમ્પલબેન વ્યાસે બંધારણની રચના, સિદ્ધાંતો, મૂળભૂત અધિકારો, ફરજો સહિતની વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી પલ્લવીબેન જાની, પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એમપી બોરીચાર, વેરાવળ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી એસ એન સવાણી, અગ્રણી શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, ક્રિસ્ટલ સ્કૂલના ટ્રસ્ટી શ્રી આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં કાયદા જગતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુખ્ય જિલ્લા અધિકારી વકીલ શ્રી કેતનસિંહ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ગિરનાર અવાજ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.